જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, મહાદેવ હર ફ્રેન્ડ્સ. તો જુઓ, વાતાવરણ પણ હમણાં ખૂબ જ સરસ રહે છે. તો આપણે બારે જોતાં જોતાં એક મસ્તીની રેસીપી બનાવવાની છે, જે Omega three protein થી ભરપૂર છે. તો આ એવું આપણે protein થી ભરપૂર અને Omega three અને સાથે ફાઇબરની સાથે એક આપણે નવી રેસીપી બનાવેલી છે. તો જુઓ તમે પણ, આપણે એ રેસીપી બનાવીએ. તો જુઓ, બહાર કેટલું મસ્ત ગ્રીન ગ્રીન છે. તો જો આપણે આ લીધા છે ચિયા સીડ, જે rich Omega three, fibre અને protein, અને એની સાથે આપણે લઈએ છીએ, જુઓ તમને બતાવવાની કોશિશ પણ કરેલી છે. તો એને આપણે બે કલાક માટે બે ચમચી પલાળવાના છે. ફરી આપણું મેજિક સ્ટાર્ટ થઈ ગયું છે. તો આ રીતે આપણે એક ગાજર ટુકડો, એક નાનો કેપ્સિકમ, કાકડી, બીટરૂટ અને દહીં, અને એની અંદર ચપટી એક નમક અને તીખાની ભૂકી એડ કરવાની છે. અને ચિયા સીડ છે, મેં તમને જે બતાવ્યા, એ આપણે બે કલાક અગાઉ પલાળીને રાખવાના છે. અને ફરીથી આમાં બધું આપણે એડ કરી દીધું છે. ગાર્નિશિંગ માટે કોથમરી, ફુદીનો એડ કરીએ. અને હવે આપણી રેસીપી મસ્ત રેડી થઈ ગઈ છે, જે protein થી ભરપૂર છે, ફાઇબરથી ભરપૂર છે અને Omega three પણ છે. તો આ રેસીપી ખાઈને જમીને તમે મેજિક ફીલ કરશો તમારી બોડીમાં, જે વેઇટ લોસ માટે ખૂબ જ જરૂરી છે protein, તો Omega three અને ફાઇબર પણ, તો એ બધું આમાંથી મળી રહે છે. તો તમે પણ બનાવી અને જરૂરથી ટ્રાય કરશો. તો જો હવે આપણે મસ્ત એટમોસ્ફિયરમાં આ વાનગી આપણે જમીશું. Thank you so much for watching the video.